નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજના દિવસે હળવદ પોલીસ સ્ટેશનના વડાશ્રી સાહેબ તથા કિરીટભાઈ સાહેબ આપણને ડ્રગ્સ, anti Drugs જે વીક અત્યારે ઉજવાઈ રહ્યું છે એના વિશે આપણને માહિતગાર કરવા માટે આવ્યા છે. છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય એન્ટી ડ્રગ્સ ડે તરીકે આખું વિશ્વ ઉજવે છે. ડ્રગ્સથી શું શું પરેશાની થવાની છે, ભવિષ્યમાં શું શું પ્રોબ્લેમો ઊભા થાય છે, એનું નોલેજ દરેક વ્યક્તિ પાસે હોવું જરૂરી છે. આપણને એમ થાય કે આપણે તો કોઈ ડ્રગિસ્ટ છીએ નહીં, આપણે તો વ્યસન કરતા નથી, તો આ નોલેજની જરૂર શું એમ. પરંતુ તમે ટ્વેલ્થ પૂરું કરી અને આગળ જ્યાં જશો, કોલેજની અંદર જશો, ઉચ્ચ અભ્યાસ માટે ક્યાંય જશો, મેડિકલમાં જશો, એન્જિનિયરિંગની અંદર જશો, તો ત્યાં તમે આ બધા જ વાતાવરણનો તમારે સામનો કરવાનો છે. ત્યારે તમારા ભાઈબંધ દોસ્તારો અથવા આડોશ પાડોશની અંદર ડ્રગ્સ લેવાવાળા હશે, અથવા તો એમ થાય છે કે આપણે ઘણીવાર નથી કહેતા કે ભાઈ કટકો કટકો લેતા હોય અને માવાના વ્યસની થઈ જતા હોય, આવા બધા જ પ્રશ્નો ઊભા થશે. ત્યારે આપણી પાસે જો નોલેજ હશે તો આપણને ખબર પડશે કે ભાઈ ડ્રગ્સથી શું શું નુકસાની જાય છે. ભારતની અંદર ત્રણ કરોડથી વધારે, કેટલા? ત્રણ કરોડથી વધારે વ્યક્તિઓ ડ્રગ્સના આદી છે. ડ્રગ્સની અંદર ઘણી બધી વસ્તુ આવી જાય. માહિતગાર કરવા માટે થઈને આવ્યા છીએ તો એમનો ફરીથી આપણે કૃતજ્ઞતાપૂર્વક આભાર માનીશું કે આવનારા સમયમાં આપણે કોઈ ડ્રગ્સના કે કોઈ વ્યસનમાં ન થવી એ માટે ચેતવવા માટે થઈ અને આપણને જે સમય આપ્યો છે એ બદલ ફરીથી આપણે એમને એકવાર આભાર માનીએ છીએ. અને સાહેબશ્રીને વિનંતી કરીશ કે એના વિશે આપણને છે એ માહિતગાર કરશે. સાહેબ.
મજામાં ને? હું પણ મજામાં છું. અમદાવાદનો છું. પોલીસમાં ભરતી થયો પછી મને લાગ્યું કે પોલીસ પ્રજાની મિત્ર છે. પહેલાં હું બીતો હતો. હું અમદાવાદ રાયપુર ખાડિયામાં રહું. તમે નામ કદાચ તમારા સાહેબે, સંચાલકશ્રીએ સાંભળ્યું હશે. તમારે ત્યાં બહુ ધમાલ થાય, બધા તોફાની હતા અમે. ત્યારે અમે પોલીસથી બીતા હતા. પોલીસને જોઈએ ને એટલે સીધા ઘરમાં ઘૂસી જઈએ. પણ હવે વાતાવરણ બદલાયું છે. પોલીસ એ પ્રજાની મિત્ર છે. પોલીસ ખાલી ગુનેગારોને જ પકડે એવું ના હોય. ઘણા કે પોલીસ સ્ટેશન ના જવાય, પણ માણસનો જન્મ થાય અને મૃત્યુ થાય ત્યાં સુધી પોલીસની જરૂર પડે છે. તમારા પાસપોર્ટ કઢાવવો હોય તો પોલીસ સ્ટેશન આવવું પડે. બોનોફાઇડ સર્ટીમાં કેરેક્ટર સર્ટી જોઈતું હોય તો પોલીસ સ્ટેશન આવવું જોઈએ. તો પોલીસની ઘણી જગ્યાએ જરૂર પડે છે, સારા નરસા ગમે તે પ્રસંગમાં. એટલે અમે પણ તમારા મિત્ર જ છીએ.
બીજું કે ડ્રગ્સની વાત કરી, બહુ ખાંડ ખાઓ તો ડાયાબિટીસ થાય. હવે તમે બધા મારા મિત્રો છો, જેટલા દસમું પાસ કર્યું, બારમા ધોરણ સુધી છે ને, છ થી બારના સ્ટુડન્ટ છે ને, એટલે દસમું પાસ કરે ને એટલે બધા મિત્રો થઈ જાય અમારા. તમે કિશોર અવસ્થામાં કદાચ છો અત્યારે. હવે તમે ટ્વેલ્થ પાસ કરી, ઘણા એમબીબીએસમાં જશે, ડૉક્ટર બનશે, ઘણા એન્જિનિયરિંગ કરશે. કોલેજનું નવું નવું વાતાવરણ હોય, સારા કપડાં પહેરવાના, મિત્રો મળે, બંક મારવાના, ઘણા ઘણા પિક્ચર જોવા જાય, આવું બધું થશે તમારી જોડે. પણ સાચો વિદ્યાર્થી કોને કહેવાય? જીવનમાં બધું શીખવું જોઈએ અને કરવું જોઈએ. ક્લાસ બી એટેન્ડ કરવાના અને મહિનામાં એકાદ વાર પિક્ચર બી જોઈ આવવાનું, પણ સારા મિત્રો સાથે. તમને તે એવા મિત્રો પણ મળશે, ઘણા સિગરેટ બી પીતા હશે રોડ વચ્ચે. પેલો પિક્ચરમાં બતાવે ને, અમુક જણા પીતા હોય છે આમ સીન સપાટા કરવા માટે, પણ એ સીન સપાટા એ સારી વસ્તુ નથી. તમે તમારું હેલ્થ, એકવીસ જૂન યોગા ડે હતો ને, તમે તમારું હેલ્થ સાચવો, બોડી બિલ્ડઅપ કરો, તમે એવા શોખ અપનાવો કે જેનાથી દેશનું અને તમારા સ્વાસ્થ્યનું અને તમારા પરિવારનું ભલું થાય. હેરોઇન, કોકેન, ચરસ, આ બધું ત્યાં હમણાં રાજા થઈ ગયો એ માણસ, પછી એને સો ઉઠબેસ કરીએ ને તો પચાસમી ઉઠબેસે પડી જાય, એના શરીરમાં કંઈ રહે નહીં, એટલે એનું શરીર જતું રહ્યું. અને આ બધી વસ્તુમાં પૈસા ખર્ચે એટલે આર્થિક નુકસાન થયું ને. આપણે તો વાણિયા જેવા છે, ગુજરાતી પ્રજા હંમેશા વાણિયા જેવી છે. લાભ ક્યાં થાય છે એ આપણે વિચારવાનું છે. નુકસાનનો સોદો કરે કોઈ? એટલે આ બધું નુકસાન છે તમારે. એક તો સામાજિક તમારા ઘર બરબાદ થઈ જાય, તમે તમારું આર્થિક નુકસાન કર્યું, પૈસાથી તમે લત લાગી ગઈ તમને, તમે પૈસા ખર્ચવાનું ચાલુ કર્યું, પછી એ સમય એક એવો આવશે કે તમારી જોડે પૈસા નહીં હોય, એટલે તમારો ઉપયોગ કેરિયર તરીકે કરશે. હું કદાચ કોઈ ચાર રસ્તે ઊભો હોઉં, પોલીસ ઊભી હોય, નાના છોકરાને અમે ઊભો રાખીએ ના રાખીએ, ચલો ટ્યુશન બેગ લઈ નીકળ્યો, ટ્યુશનમાં જતો, સ્કૂલમાં જતો હશે. ડ્રગ્સ માફિયા શું કરે? તમને પહેલાં લત લગાવે, મફતમાં આપે. ભાઈ તમને જ્યારે એની આદત પડી જાય એટલે પછી તમારું તમને આપે નહીં. તમે કોઈક મને વસ્તુ આપો તો કે નહીં મળે, તારે આટલું કામ કરવું પડે, કરવું પડશે, આ ચાર રસ્તાથી આ ચાર રસ્તા બેગ લઈને જવાની છે. એટલે તમે કેરિયર બની જશો ને તમારા પરિવારના સભ્યો, તમારા માતા પિતા ને બધા દુઃખી, તમે દુઃખી. તમે આટલું ભવિષ્ય સારું બનાવવા માટે આ સ્કૂલમાં આવ્યા છો, ઘણા સારા માર્ક લાવ્યા છો. અને મેં હમણાં સાહેબ જોડે સાંભળ્યું કે તમે દર વર્ષે દસથી પંદર છોકરા એમબીબીએસમાં એડમિશન લે છે. એટલે આટલું સારું ભવિષ્ય તમે છો તો એનું સાચવવાનું છે. હંમેશા શંકર ભગવાન જ વિષ છે ને અહીંયા કંઠમાં જીરવી શકે. એટલે આ તમારું ફ્યુચર બ્રાઇટ હોય ને. અમારા બોમ્બેમાં એક કેસ બન્યો હતો, છોકરો ડૉક્ટર હતો, બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો સાહેબ, અને એને આને લત લાગી ગઈ. એના પપ્પા બી લેન્ડલોર્ડ પાર્ટી હતા, પણ ચાર પાંચ વર્ષે જ્યારે એનું ભણવાનું પૂરું થયું ને ત્યાં સુધીમાં બધા પૈસા ખર્ચા થઈ ગયા. બાપા કહેતો ખરા ને, મહિને પાંચ હજારની જગ્યાએ પચાસ હજાર વાપરે છોકરો, તો એને કહેતો ખરા ને ભાઈ પિસ્તાલીસ હજાર કેમ વધી ગયા? એના પપ્પાએ પૈસા આપવાના બંધ કરી દીધા. પછી આ ડ્રગ્સ માફિયાને કીધું કે તારે હવે ડિલિવરી કરવાની છે. હવે ડૉક્ટર જેનો પાંચ લાખ રૂપિયા પગાર થઈ શકે મહિને, એ માણસ ડ્રગ્સ કેરિયર બની ગયો આ લતના હિસાબે, અને જેલમાં છે અત્યારે હાલમાં. એટલે કેટલું નુકસાની છે એનાથી. નકર ડૉક્ટર એટલે હું કહું સારા ડૉક્ટર, એન્જિનિયર, સારા કલાકાર હોય તમે તો મહિનાના પાંચથી છ લાખ રૂપિયા તમે આરામથી કમાઈ શકો. અને તમે શોખ સારા પાડો ને, સ્વિમિંગ, સિંગિંગ છે, ડાન્સિંગ છે. અત્યારે તો આધ્યાત્મિકતા ઉપર બી આપણા દેશે ગર્વ કરવા જેવું છે. એટલે તમે બધા, હું અત્યારે એટલે પ્રોગ્રામમાં આવ્યો છું કે તમે બધા મારા મિત્રો છો અને તમે આ દૂષણથી દૂર રહો એવી હું એક મિત્ર તમારી મિત્ર તરીકે પ્રોમિસ માંગુ છું. અને બધા ઊભા થશે અને પોતાના હૃદય ઉપર હાથ રાખશે અને જમણો હાથ હૃદય ઉપર મૂકો તમારા. ઓલ is well કરીએ છીએ ને આપણે, થ્રી ઇડિયટ જોયું હશે. હા, તો ઓલ is વેલની જેમ જમણો હાથ તમારા નામ લેવાનું છે. યજ્ઞેશ કુમાર પ્રવીણચંદ્ર વ્યાસ, તમારું નામ લો. ડ્રગ્સના વ્યસનથી દૂર રહીશ અને ડ્રગ્સનું વ્યસન જો કોઈ કરતા હશે તો તેને આ વ્યસનથી દૂર રહેવા તથા છોડવા પ્રયત્ન કરીશ. જય હિન્દ. હવે બધા પોતપોતાની જગ્યાએ બેસી જશે.
ખૂબ આભાર કે તેમને આપણને જે જીવનની અંદર આગળના જે ભવિષ્યમાં જે જોખમ આવવાનું છે એનાથી આપણને અત્યારથી ચેતવી દીધા અને ઘણા બધા ઉદાહરણો આપીને, કારણ કે તમે જે લાઈફમાં આગળ જવાનું છો, સાહેબ, એન્જિનિયરિંગ કોલેજ ને મેડિકલ કોલેજમાં સૌથી વધારે ડ્રગ્સ વ્યક્તિઓ હોય છે. આ એક રિયાલિટી વસ્તુઓ છે અને એના રવાડે આપણે ના ચડીએ. આપણે બધા જ મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવીએ છીએ. આપણે કોઈ એવી અબજોપતિ, કરોડોપતિ અને ગુજરાત સાહેબ, આપણે ગામડાઓની અંદર જોતા હોઈએ છીએ કે સાતમા આઠમા છોકરો પણ મિરાજ મા બાપ છોડતો હોય, બરોબર, બાપાના હાથમાંથી ખાતા હોય. ત્યારે સાહેબે જે પ્રતિજ્ઞા લેવડાવી છે એની સાથે બીજી એક હું પ્રતિજ્ઞા વધારે લેવડાવું છું કે સાતમ આઠમ ઉપર ઘરે જાઓ અને પાછા આવો ત્યારે જેના પણ માતા પિતા પોતાના પરિવારમાંથી કાકા, પપ્પા કે દાદા, એમાં એક પરિવારના સભ્યને તો ફરજિયાત વ્યસન મુકાવવાનું છે. આપણે વ્યસનથી એને દૂર કરવાના છે. એને પ્રોમિસ આપવાનું છે કે પપ્પા હું નાઇન્ટી પર્સન્ટ લાવીશ, તમારે માવા મૂકવાના છે. આપણે ગયા વખતનો જ આપણો વિદ્યાર્થીનું ઉદાહરણ પટેલ નેવિલ ઊભો થાય છે, પટેલ નેવિલ, તે પપ્પાને પ્રોમિસ કર્યું હતું નેવું ટકા લાવો તો માવા મૂકી દેવાના. નેવું ટકા લાવીને દેખાડ્યા અને માવા છોડાવી દીધા, બરોબર ને નેવિલ? જે ભાઈએ ઉદાહરણ રજૂ કર્યું છે એ ઉદાહરણ આપણે બધા પણ એક પ્રોમિસ આપણા માતા પિતા, આપણા કાકા, દાદા, વડીલો પાસે લઈને આવીશું કે તમે કેટલી પપ્પા અપેક્ષા રાખી છે કે ભાઈ સિત્તેર ટકાની, સાઠ ટકાની, એના કરતાં પાંચ ટકા વધારે લાવીશ, પણ લઈને આવો એટલે વ્યસન બીજી વખત માવો ચોરતા મને દેખાવા જોઈએ નહીં, તમાકુ તમારા હાથમાં હોવી જોઈએ નહીં. શિક્ષણ છે ને કહેવાય, એજ્યુકેશન માત્ર નોકરી લેવી એને એજ્યુકેશન નથી, પણ જીવન જીવવાની કળા શીખવી શકે એ સાચું એજ્યુકેશન કહેવાય. અને ઘરે જઈને આ પરિવર્તન તમે લાવી દો તો સાચા અર્થમાં તમે વિવેકાનંદ સાયન્સ એકેડમી પરિવારમાંથી વિવેકાનંદજીના વિચારો ઘરે લઈને ગયા છો એ સાર્થક થઈ શકશે. તો તમે સાચી કેળવણી લીધેલી છે એ સાર્થક થઈ શકશે. એટલે હવે આપણે જે વ્યસન મુક્તિનું જે અભિયાન આજથી છેડ્યું છે, હવે એમ કહેવાનું કે સાહેબ શરૂઆત જ છે, એક વીક આપણે શાળા ખુલી એને થયું, હવે સાતમ આઠમના વેકેશનમાં ઘરેથી આવીએ ત્યારે બધા ફરજિયાત એક પ્રોમિસ બધા કરશું ને સાહેબને. આપણે પોલીસ સ્ટેશનની મુલાકાત લેવા જઈએ ત્યારે આપણે એક લિસ્ટ આપશું કે અમે અમે આટલા વ્યક્તિઓને વ્યસન છોડાવ્યું છે. આપણે બસો ને નેવું વિદ્યાર્થીઓ છીએ, એટલે એક હજાર જણાને આ વર્ષમાં આપણે વ્યસન મુક્ત કરવાના છે. એ આપણે આજે સંકલ્પ લેવાનો છે. એટલે સાહેબને આપણે પ્રોમિસ કરીએ કે સાહેબ તમે હળવદની અંદર જ્યાં સુધી છો, આ વર્ષ અમારું અભ્યાસનું પૂરું થાય તે પહેલા અમે તમને લિસ્ટ આપીશું સબૂત સાથે કે આટલા આટલા વ્યક્તિઓને અમારા શાળા પરિવારના વિદ્યાર્થીઓએ વ્યસન મુક્ત કર્યા છે. અને આજથી જ આપણે આ કાર્યની અંદર લાગી જઈશું. આપણા પરિવારના, આપણા મિત્રોને, આપણા સગા સંબંધીઓને જે વ્યસનના ભરડામાં છે એ બધાને વ્યસન મુક્ત કરવાના છે. અને એની પહેલી શરૂઆત આપણે કરશું.
ઘણા આપણે આપણો પરિવાર વ્યસન મુક્ત થશે, પછી ગામ વ્યસન મુક્ત થશે, અને એમ કરતા કરતા રાજ્ય અને રાષ્ટ્ર નિર્માણ આપણા થકી થવાનું છે. હું જ્યારે સાહેબ નાનો હતો ને, અમારા ગામની વાત કરું, મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્રણ શહીદ અમારા ગામમાં સાહેબ કારગિલ યુદ્ધની અંદર એક ભાઈ થયા હતા, પછી તે પછી ત્રણ શહીદો અમારા ગામે આપ્યા છે. પણ જ્યારે નેવિલને એના જેવડો હતો ને ત્યારે પાનકિંગ આપણે નાના હતા ત્યારે આવતી, બહુ મોટું વ્યસન હતું. આઠ આનામાં પચીસ પૈસામાં પાનકિંગ આવતી. અને ત્યારે ગામે ભેગા થઈને નિર્ણય લીધો કે ગામની કોઈ દુકાનમાં તમાકુનું વ્યસન થવું જોઈએ, વેચાણ થવું જોઈએ નહીં. આખા ગામે પ્રતિબંધ મૂકી દીધો, ક્યાંય તમને તમાકુ, માવો, ગુટખા ક્યાંય મળે નહીં. અને એના ફળ સ્વરૂપે અમારા ગામમાં સૌથી વધારે ગુજરાતની અંદર આર્મીમાં જવાનો સાહેબ રેકોર્ડ છે. તો એવો સંકલ્પ આપણે દરેક ગામની અંદર, આપણે બધા જ અલગ અલગ વિસ્તારમાંથી આવીએ છીએ, અલગ અલગ પ્રાંતમાંથી આવીએ છીએ, આપણે આવા વિચારો ગામની અંદર મૂકીએ. પાન માવા, જે યુવાનો પાન માવાના ગલ્લે બેસતા હતા એ યુવાના હાથમાં ચોપડી આવી ગઈ, એ ભણવાની તૈયારીઓ કરવા લાગ્યા. એમાંથી પીએસઆઈ સાહેબ બન્યા, પીઆઈ બન્યા, ડીવાયએસપી સુધીની પરીક્ષાઓ પાસ કરી લીધી, ઘણા બધા મામલતદાર બન્યા. એની જગ્યાએ ગલ્લા ચાલુ હોત તો ગામની અંદર તો શું થાય? અત્યારે મોટા મોટા ડાયરા થતા હોય તો પાન માવાના ગલ્લે થતા હોય. ઘણી વખત મને શરમ થાય કે શિક્ષક ઉઠીને કે કોઈ વિદ્યાર્થી કે કોઈ પેરેન્ટ્સ કે પાનના ગલ્લે ઊભા કેમ કે સાહેબ આવો આવો, નીચું જોયા જેવું થાય કે આપણા છોકરાઓ અહીંયાથી હાથ પડે પાનના ગલ્લેથી. એટલે એ સંકલ્પ પણ કરીએ કે વ્યસન મુક્ત રાષ્ટ્ર, વ્યસન મુક્ત દેશ, આપણે ભારતને વિશ્વગુરુ બનાવવો હશે તો વિશ્વગુરુ ક્યારે બની શકવાના છીએ આપણે? જ્યારે તંદુરસ્ત યુવા હશે ત્યારે. જ્યારે એનામાં તંદુરસ્તી ક્યારે આવશે? વ્યસન નહીં હોય ત્યારે. ત્યારે બધા જ ગુણોનો એનામાં વિકાસ થવાનો છે, એનું ચારિત્ર્ય નિર્માણ થવાનું છે, એના શરીરનો વિકાસ થવાનો છે, મન બુદ્ધિમાં તેજસ્વીતા આવવાની છે, બધા વિકારો દૂર થવાના છે. એટલે આજે ફરીથી આપણે બધા જ એકસાથે ટટાર મેડિટેશનની વ્યવસ્થામાં બેસીને મનમાં સંકલ્પ કરીશું. વિવેકાનંદ સાયન્સ પરિવાર વતી વ્યાસ સાહેબ શ્રીનો તથા પોલીસ સ્ટાફનો આપણે હૃદયથી આભાર માનીશું. આગળની જે પ્રાર્થના સભા છે એ આપણે હવે કાર્યરત કરશું.